ભાવનગર જિલ્લાના પાલીતાણા પંથકમાં અદ્ભુત નજારો જોવા મળ્યો છે. આમ કહીએ તો કુદરતની કળા કહી શકાય. પાલીતાણાના આદપુર રોડ ઉપર સાપની યુગલ જોડી જોવા મળી હતી. ભાવનગર જિલ્લાના પાલીતાણાના આદપુર રોડ ઉપર યુગલ સાપની જોડી જોવા મળતા ત્યાંથી પસાર થતા લોકો તેને નિહાળવા ઊભા રહી ગયા હતા. જો કે બંને સાપો એકબીજા મસ્તી કરતા હોય તેવા દ્રશ્યો લોકોએ કેમેરામાં કંડાર્યા હતા. જો કે આ યુગલ સાપનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
બે બે બસ્સા છે ડે- ડેલા પાસે. હે દીપા સાતો ઘરે જઈએ પોપટ.
બીતાય ના હોય પણ ભમે.
તે હવે બીજો કોણ? કોઈ નહીં પકડે. તે તો આપણા બાજુ ઓલા પણ જાય બોલેરા બાજુ.
કોણ છે?
એ સારું લે. કે પોપટદા ના પકડતા. હા કાકા, પોપટદા ના
વહી જાય એ તો ગમે. તો એને તો રમવા ન દેવાય. કોટીઓ લાવીને આમ કાઢી મૂકે ઊભી નરકોળી.
એરામાં હું?